પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચોવીસમી ફેબ્રુઆરીની રાત્રે ફરી એકવાર ગુજરાત આવી રહ્યા છે. આ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદ યોજી હતી. ચોવીસમી ફેબ્રુઆરીની રાત્રે પ્રધાનમંત્રી ફરી એકવાર ગુજરાત ખાતે આવી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારના કામોના ખાતમુહૂર્તનો સીધો લાભ ગુજરાતની પ્રજાને મળશે તેમ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, જેમાં પચીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ પહોંચશે, ત્યારે પીએમના કાર્યક્રમ અંતર્ગત એસટી બસો પણ ફાળવવામાં આવી છે. રાજકોટ એસટી ડિવિઝન દ્વારા બસો જેટલી એસટી બસ ફાળવવામાં આવશે. જે ગ્રામ્ય વિસ્તારના એક જ એસટી બસ જતી હશે તેવા ગ્રામ્ય વિસ્તારમાં પણ રૂટ કપાશે નહીં. જ્યાં વધુ બસ મળતી હશે તેવા જ રૂટ ઉપર બસ કંટ્રોલ કરવામાં આવશે. તેમજ રાજકોટ શહેરને ત્રણ હજાર બસો કરોડથી વધુના કામના પ્રોજેક્ટની ભેટ મળવા જઈ રહી છે. તેમજ રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક હજાર એકસો પંચાણું કરોડના ખર્ચે બનેલી એઇમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કરશે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તારીખ પચીસમીના રોજ સૌરાષ્ટ્રની રાજકોટની ભૂમિ ઉપરથી એમ્સના લોકાર્પણ સાથે લગભગ અડતાલીસ હજાર જેટલા કામો, અડતાલીસ હજાર કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કરવાના છે. અને ખાસ કરી આપણા માટે આનંદનો વિષય, એમ્સ વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે અને રાજકોટમાં સાતસો વીસ બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે અઢીસો બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્વનો વિષય છે. દેશની અંદર જે રીતે એમ્સ બની રહી છે, આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ, સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડૉક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે. અને સાથે અડતાલીસ હજાર કરોડ કરતાં પણ વધારેના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ પાંત્રીસ હજાર કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે.
વડાપ્રધાન સિવિલ હોસ્પિટલ ચોકમાં એકસો વીસ કરોડના ખર્ચે સાતસો પચાસ બેડની જનાના હોસ્પિટલનું લોકાર્પણ કરશે. તેમજ રાજકોટ સુરેન્દ્રનગર વચ્ચે ડબલ રેલવેના ટ્રેકનું પણ લોકાર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટમાં સૌ પ્રથમ એમ્સ હોસ્પિટલની મુલાકાત લેશે. ત્યારબાદ વડાપ્રધાન જૂના એરપોર્ટથી રેસકોર્સ સુધી રોડ શો કરશે. રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમ્સ અને જનાના હોસ્પિટલની સાથે સાથે સૌરાષ્ટ્ર ગુજરાતના ચૌદ હજાર કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરનાર છે, જેમાં રેલવે, પાણી પુરવઠા, માર્ગ મકાન, આરોગ્ય સહિતના ત્રેવીસ પ્રોજેક્ટોનું લોકાર્પણ કરી પ્રજાને સમર્પિત કરનાર છે. તેની સાથે સાથે અન્ય ત્રેવીસ વિકાસ પ્રોજેક્ટોનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન પણ કરી શકે છે.
હવે અત્યારે આ આપણી એમ્સ અને ગુજરાતને પાંત્રીસ હજાર કરોડ કરતાં વધારે રકમની ભેટો મળવાની છે અને સ્વાભાવિક ચૂંટણી આવે એટલે આવા કંઈ નાના મોટા ઇસ્યુ આવતા જ રહે.
પણ એમાં સાહેબ, એવું કેવું છે કે કમિટી જે ગયા વર્ષે બનાવી હતી પાંચ મંત્રીઓની, એ કમિટીએ વાયદો કર્યો હતો ને વાયદો પૂરો નથી કર્યો.
મારી પાસે એની કોઈ માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ પરંતુ અત્યારે જે આપણી પ્રેસ એમ્સ અને ગુજરાતના મળવાવાળા છત્રીસ હજાર કરોડથી વધારેના કામો આખા દેશને મળવાના છે અને એમાં પણ અહીંયા ગુજરાતને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે.
વડાપ્રધાનની આ મુલાકાત દરમિયાન કુલ છ એમ્સનું લોકાર્પણ રાજકોટની ધરતી ઉપરથી પીએમ મોદી કરશે. ત્યારે ચોવીસ તારીખે પીએમ રાત્રે આવશે અને પચીસે કાર્યક્રમ યોજાશે. સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ પણ કદાચ પીએમ શેડ્યુલમાં સામેલ હોઈ શકે છે એમ પ્રવક્તા મંત્રીએ અંતમાં જણાવ્યું હતું. બીજી તરફ ઓલ્ડ પેન્શન યોજના મામલે પ્રાથમિક શિક્ષક સંઘના કર્મચારીઓ આજે ગાંધીનગર ખાતે આંદોલન કરી રહ્યા છે. ત્યારે ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અંગે સરકાર શું વિચારે છે તે પ્રશ્નના જવાબમાં પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે ચૂંટણી આવે એટલે નાના મોટા ઇસ્યુ આવતા જ હોય છે. જો કે તેમની પાસે માહિતી ઉપલબ્ધ ન હોવાનું કહીને ખાતમુહૂર્ત તથા એમ્સના કામ અંગેની વાત કરવા જણાવ્યું હતું.